સંજેલી તાલુકામાં ચાલી રહેલી ગ્રામ પંચાયતની ચૂંટણી નિષ્પક્ષતા લઈ કોંગ્રેસ પાર્ટીના દિનેશભાઈ તાવેડ અને જયેશ સંગાળા તરફથી આવેદનપત્ર આપવામાં આવ્યું. પ્રાપ્ત માહિતી મુજબ સંજેલી તાલુકામાં 9 પંચાયતોના સરપંચની ચૂંટણી યોજાઈ રહી છે, ત્યારે ઘણી પંચાયતોમાં અમુક ગામડાઓમાં બૂથમાં માથાભારે તત્વો અને ઉમેદવાર લોકોના પોતાનો મત અધિકારનો ઉપયોગ કરવા દેતા નથી અને પોતે બોગસ મતદાન કરતા હોય છે. જેથી દરેક પંચાયતોમાં પ્રત્યેક બૂથ ઉપર પોલીસ પ્રોટેક્શન વધારી અને વિડીયોગ્રાફી સાથે મતદાન થાય તે રીતે ચૂંટણીની નિષ્પક્ષતા જળવાય અને સામાન્ય નાગરિકને પોતાનો મત અધિકારનો સાચો ઉપયોગ કરી અને સારા ઉમેદવારને મત આપી વિજય બનાવી શકે તે બાબતે કોંગ્રેસ પાર્ટી મામલતદાર સાહેબને રજૂઆત કરી.
ગ્રામ પંચાયત ચૂંટણીને ધ્યાને રહીને અમે આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ પાર્ટી દ્વારા સંજેલી તાલુકા મામલતદારશ્રીને એક રજૂઆત કરી છે કે સંજેલી તાલુકામાં આવતી 9 જેટલી ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં જે પણ સંવેદનશીલ અને અતિસંવેદનશીલ બૂથો છે, જ્યાં જ્યાં પાછલા ચૂંટણીઓમાં જે ઝઘડા મારામારીના બનાવો બન્યા છે, તેવી ગ્રામ પંચાયતના તમામ સંવેદનશીલ બૂથો ઉપર વિશેષ તકેદારી રાખવામાં આવે, ત્યાં વધારાનું પોલીસ પ્રોટેક્શન આપવામાં આવે, સાથે સાથે વિડીયોગ્રાફી સાથે આ મતદાન થાય, જેથી કરીને આ નવે નવ ગ્રામ પંચાયતની ચૂંટણીના મતદારોને નિષ્પક્ષ રીતે પોતાના ગમતા ઉમેદવારોને તેઓ વોટ આપી શકે અને સાચા અને સારા ઉમેદવારો જીતે, કોઈપણ પ્રકારની ગુંડાગીર્દી, કોઈપણ પ્રકારની દાદાગીરી, તાનાશાહી ન થાય તેની માટે મામલતદારશ્રીને એક આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે.
રિપોર્ટર વિજય ચરપોટ, સંજેલી.